તો રાજકોટ અગ્નિકાંડમાં વધુ એક અધિકારીને હવે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર સંદેશ ન્યૂઝ પર આવી રહ્યા છે, જેમાં રાજકોટ અગ્નિકાંડમાં જે સસ્પેન્ડેડ અધિકારી છે હવે તેમને ક્રાઇમ બ્રાન્ચનું તેડું. સસ્પેન્ડેડ અધિકારીની આખરે શું સંડોવણી હતી, શા માટે એને પરમિશન આપવામાં આવી? એમડી સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચે તેડું આપ્યું છે. સસ્પેન્ડેડ ટીપીઓ સાગઠિયાને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. જે સાગઠિયા છે તેની પૂછપરછ કરવામાં આવશે કે જે તે સમયે આખરે જ્યારે આ ગેમ ઝોન ખુલ્લું મૂકવામાં આવ્યું ત્યારે તેમની શું સંડોવણી હતી, શા માટે આપવામાં આવી મંજૂરી? મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, સૌથી મોટી સંડોવણી ટાઉન પ્લાન જે ઓફિસર હોય છે, ટાઉન પ્લાનિંગ ઓફિસર, તેની આવતી હોય છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તેમને પૂછપરછ માટે તેડું મોકલ્યું છે. ક્યારે આ અધિકારીને પૂછપરછ માટે બોલાવવામાં આવશે, શું વિગતો સામે આવી રહ્યા છે?
પ્રીતિ, સૌથી મોટા સમાચાર એ છે કે રાજકોટ મહાપાલિકાના ટીપીઓ પદેથી હટાવાયેલા એમડી સાગઠિયાને રાજકોટ મહાપાલિકાના કોન્ફરન્સ રૂમમાંથી જ સાદા ડ્રેસમાં આવેલી પોલીસે ઉઠાવી લીધા છે. એમડી સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ આરએમસી કચેરીમાંથી ઉઠાવીને તેને સીધા ક્રાઇમ બ્રાન્ચ લઈ ગયા છે તેની પૂછપરછ કરવા માટે. જ્યારે આ અગ્નિકાંડ થયો તેના બીજા દિવસે જ એમડી સાગઠિયા છે તેમને ટાઉન પ્લાનિંગ ઓફિસરના પદેથી હટાવી દેવાયા હતા. તેમના બદલે અન્ય વ્યક્તિને ચાર્જ સોંપાયો હતો. ત્યારે જ આ વાત ઉઠી હતી કે શું સાગઠિયાની પૂછપરછ થશે કે કેમ, કારણ કે ગેરકાયદે માચડો આખે આખો ત્યાં ખડકી દેવાયો હતો અને ટીપી વિભાગને કોઈ ખબર ના પડે, તેમને કોઈ જાણ ના હોય એવું બની ના શકે. ટીપી વિભાગના બે અલગ અલગ ઇજનેરો છે, તેમની સામે સસ્પેન્શન સહિતની કાર્યવાહી મહાપાલિકા દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ તેમની પૂછપરછ પણ છેલ્લા 30 કલાકથી ક્રાઇમ બ્રાન્ચની અંદર થઈ રહી છે. હવે ટીપી વિભાગના પૂર્વ હેડ એમડી સાગઠિયા છે, તેમને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ ઉઠાવી લીધા છે. તેમની ક્રાઇમ બ્રાન્ચની અંદર પૂછપરછ ટૂંક સમયની અંદર શરૂ થવાની છે. તેમની ભૂમિકા અંગે પણ આખે આખું સવાલોનું જે લિસ્ટ છે તે તૈયાર છે. સાથે જ એમની ભૂમિકા આ આખા મામલાને લઈને શું છે, તેઓ પોતાની શું રજૂઆત કરે છે, તમામ બાબતે છે તેની પૂછપરછ થવાની છે. એટલે સૌથી મોટા સમાચાર એ કહી શકાય કે મહાપાલિકાના ક્લાસ 2 કક્ષાના, એટલે કે સૌથી મોટો વિભાગ જે ટાઉન પ્લાનિંગ વિભાગ છે તેના પૂર્વ અધિકારી છે તેને ક્રાઇમ બ્રાન્ચે ઉઠાવી લીધા છે.
બિલકુલ, આભાર મયુર તમામ વિગતો માટે. તો થોડીક જ વારમાં જે સાગઠિયા છે, સસ્પેન્ડેડ અધિકારી છે, તેમને બીજા દિવસ સસ્પેન્ડ કરવામાં આવ્યા. થોડીક જ વારમાં ક્રાઇમ બ્રાન્ચ ત્યાં પહોંચશે, તેમને ઉઠાવશે. મયુર સરવૈયા વધુ વિગતો જણાવશે. જી મયુર.
બિલકુલ પ્રીતિ, અત્યારે ક્રાઇમ બ્રાન્ચ જે છે તેના હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે કોર્પોરેશનના પૂર્વ જે પ્લાનિંગ ઓફિસર છે તેમને એમડી સાગઠિયા, તેમને ક્રાઇમ બ્રાન્ચ જે છે તે તેડું કર્યું છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે એમડી સાગઠિયાને પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે. અગ્નિકાંડ સામે આવ્યા બાદ ટાઉન પ્લાનિંગ ઓફિસર પદ પરથી એમડી સાગઠિયાને દૂર કરવામાં આવ્યા છે અને એમડી સાગઠિયાના ચાર્જ રૂડા અધિકારીને આપવામાં આવ્યો છે. અને મ્યુનિસિપલ કોર્પોરેશનની એક કોન્ફરન્સ ચાલુ હતી અને તેમની અંદર આ ટીપી પ્લાનિંગ ઓફિસર સાગઠિયા જે છે તેઓ હાજર હતા અને ત્યાંથી તેમને ક્રાઇમ બ્રાન્ચ જે છે તેને ઉપાડી લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ જે છે તે કરવામાં આવશે. કારણ કે જે પ્રકારે કહી શકાય કે ટાઉન પ્લાનિંગ ઓફિસર છે તેમની બાંધકામની મંજૂરી જે છે તેઓ આપતા હોય છે ને જે ટીઆરપી અગ્નિકાંડ થયો છે જેમાં 28 લોકોના મોત થયા છે તેમાં તેમની મંજૂરી હતી કે કેમ તેમને લઈને પૂછપરછ કરવામાં આવશે, કોની કોની સંડોવણી છે અને આ ટીઆરપી ગેમ ઝોન જે છે તે કોના આદેશથી ચલાવવામાં આવતું હતું, શા માટે મંજૂરી ન આપવામાં આવી, તો કાર્યવાહી કેમ ન કરવામાં આવી, તેમને લઈને અનેક સવાલો જે છે તેમને પૂછવામાં આવશે અને કોણ કોણ સંડોવાયેલું છે તેમને લઈને પણ તેની સાથે પૂછપરછ થઈ શકે છે. કારણ કે ક્રાઇમ બ્રાન્ચ જે છે તે ચાલુ કોન્ફરન્સની અંદર એમડી સાગઠિયા જે પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર જે છે તેમને અત્યારે ઉપાડી લેવામાં આવ્યા છે અને થોડીક ક્ષણોની અંદર તેમને ક્રાઇમ બ્રાન્ચ લઈ આવી પૂછપરછ શરૂ કરવામાં આવશે.
બિલકુલ, એટલે કે ફાયર એનઓસીની વાત હોય, ફાયર સેફ્ટીની વાત હોય, પણ સૌથી પહેલા વાત એ આવે છે કે આખરે રહેણાંક વિસ્તારમાં રહેણાંક જમીન પર આખું આ પતરાનો માચડો એટલે કે મોતનો માચડો ઊભો શા માટે કરવામાં આવ્યો? સૌથી પહેલા મંજૂરી લેવી પડતી હોય છે ટીપીઓની, ટાઉન પ્લાનિંગ ઓફિસરની, અને SandeshNews વારંવાર આ જ કહેતું આવ્યું છે 2021થી આ બાંધકામને મંજૂરી જ કેમ મળી? ફાયર સેફ્ટી એનઓસી પછીની વાત આવે છે, શરતી મંજૂરીની વાત આવે છે, પણ અહીંયા ઊભું શા માટે કરવામાં આવ્યું? વરિષ્ઠ પત્રકાર જયેશ ઠકરાર આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, વારંવાર SandeshNews આ સવાલ ઉઠાવી રહ્યું છે કે આખરે આ આખું બાંધકામ કરવામાં આવ્યું તેના પર નજર શા માટે ન ગઈ? ગેરકાયદેસર સામાન્ય લોકો એક દિવાલ ઊભી કરી દે તો બીજા દિવસે તોડવા માટે પહોંચી જાય છે. આખું ગેમ ઝોન બની ગયું અને ટીપીઓની સૌથી મોટી સરનોવણી હવે સાદા ડ્રેસમાં તેમને ઉઠાવી લેવામાં આવ્યા છે. સંદેશ ન્યૂઝના અહેવાલની આ અસર કહી શકાય.
પ્રીતિ, ટાઉન પ્લાનિંગ ઓફિસર એટલે પૂરા શહેરના કરતા હતા અને જ્યાં પણ જે પણ જમીનો ઉપર કોઈ પણ બાંધકામ થાય તો એમની જવાબદારી એમની રહે છે. તદુપરાંત એ જમીન ઉપર જે હેતુ માટે બાંધકામ થયું છે એ જોવાની જવાબદારી પણ એમની રહે છે. વોર્ડ નંબર 10 કે જ્યાં ગેમ ઝોન આવેલો છે ત્યાં લગભગ 20,000 ચોરસ મીટરના દબાણો આ ટાઉન પ્લાનિંગ શાખાએ હટાવેલા છે, પરંતુ ગેમ ઝોન જે 3,000 ચોરસ મીટરમાં લગભગ 4 વર્ષથી ધમધમતો હતો, છતાં ટાઉન પ્લાનિંગ શાખાના ધ્યાને ના આવ્યું. વોર્ડ નંબર 10ની જે ઓફિસ 2 કિલોમીટર દૂર છે આ ગેમ ઝોનથી, એમના પણ એક પણ લોકોને ધ્યાને ના આવ્યું, ના નગરસેવકોના ધ્યાને આવ્યું. તો ટાઉન પ્લાનિંગ શાખા ઊંઘતી હોય એવું માનવાને કોઈ જ કારણ નથી. અને પ્રીતિ, સૌથી મહત્વની વાત, આ ટાઉન પ્લાનિંગ શાખા એટલી બદનામ છે, એટલી ભ્રષ્ટ છે અને મોટા ભાગે મોટા નેતાઓની સાંઠગાંઠથી જેને જેવા બાંધકામ જોઈતા હોય, જેવી મંજૂરી આપવી હોય એ બધી જ રાજકોટમાં મળી જાય એવું સૌ જાણે છે. આ એક ઓપન સિક્રેટ છે. ત્યારે ટાઉન પ્લાનિંગ શાખાના 2 અધિકારીઓને તો ઓલરેડી અત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અને સૌથી આશ્ચર્યની વાત, એમડી સાગઠિયાને ગઈકાલે જ લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા હતા. એક તરફ પોલીસ કમિશનર પોતે સેમ ડે ચાર્જ છોડી દે છે, મ્યુનિસિપલ કમિશનર પોતે સેમ ડે ચાર્જ છોડી દે છે, પરંતુ ગઈકાલે આખો દિવસ સાગઠિયા મહાનગરપાલિકાની ઓફિસમાં જતા એમના સ્થાને જે માણસ ચાર્જ લેવાનો હતો એ નહોતો આવ્યા એમ કહી અને સાગઠિયાને ત્યાં હાજર રાખવામાં આવ્યા હતા. એ પણ સંદેહજનક છે. અને કેટલી બધી બાબતો એવી બહાર આવી છે કે આ દુર્ઘટના બન્યા બાદ સીટ દ્વારા ત્વરિત બધી જ થોકબંધ ફાઇલો કબજે કરી લેવામાં આવી હતી અને અધિકારીઓના શ્રેણીબદ્ધ નિવેદનો લેવામાં આવ્યા હતા. આમ છતાં ગઈકાલે રાજકોટમાં ટાઉન પ્લાનિંગ શાખાના એવા કેટલાક પરિપત્રો ફરી રહ્યા છે કે જે છેલ્લી ઘડીએ એમાં ફેરફાર કરવામાં આવ્યા હોય, પરંતુ જો ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયાને સંપૂર્ણપણે પૂછપરછ કરવામાં આવે અને ટાઉન પ્લાનિંગ શાખાની તમામ ફાઇલો તટસ્થ અને નિષ્પક્ષપણે તપાસ કરવામાં આવે તો હું માનું છું કે આ ગેમ ઝોનના ઘણા બધા રહસ્યો બહાર આવશે, કારણ કે ગેમ ઝોન તો આખો ભસ્મીભૂત થઈ ગયો છે અને બુદ્ધિનું દેવાળું ફૂક્યું હોય એવી રીતે જે પ્રાથમિક પુરાવાઓ હોય એ પણ નાશ થઈ ગયા છે. એ રીતે આ બધું કરવામાં આવ્યું છે. ત્યારે આ અધિકારીઓ કે જે મેઇન કલ્પ્રિટ હોઈ શકે છે અને એમની પાસે રહેલા દસ્તાવેજો એમની ચકાસણી પછી જ સત્ય સુધી પહોંચી શકાશે. પરંતુ એક આશ્વાસન લોકોને જરૂર મળી રહ્યું છે કે માત્ર નાની માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા બાદ આજે પ્રથમ વખત એક મહત્વના અધિકારી ઉપર તવાઈ શરૂ થઈ છે.
બિલકુલ, આભાર જયેશભાઈ SandeshNews સાથે વાત કરવા બદલ. તો એમડી સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ માટે લઈ ગઈ. સાદા ડ્રેસમાં આવી અને કોર્પોરેશનની ઓફિસમાં જ તે હતા અને તેમને ઉઠાવીને લઈ ગઈ છે.